નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર બાબુલાલ પટેલ, વેટરનરી ડૉક્ટર. મારી આ યુટ્યુબ ચેનલ ડૉક્ટર બાબુમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજનો મારો વિડીયોનો વિષય છે Acidosis in Cattle and Buffalo. મિત્રો, આપ સૌ જાણો છો એ મુજબ રૂમેનનો normal P H six point eight હોય છે, પરંતુ એવો ખોરાક ખાવાથી કે રૂમેનનો પીએચ સિક્સ પોઈન્ટ એઇટથી ઘટીને સિક્સ કે ફાઇવ થાય ત્યારે રૂમેનમાં એસિડિક કન્ડિશન ડેવલપ થતી હોય છે, જેને આપણે એસિડોસિસ કહીએ છીએ. એનાથી વિરુદ્ધ જ્યારે રૂમેનનો પીએચ સિક્સ પોઈન્ટ એઇટથી વધીને સેવન કે એઇટ કે નાઇન તરફ જાય ત્યારે રૂમેનની કન્ડિશન આલ્કલાઇન કન્ડિશન થતી હોય છે, જેને આપણે આલ્કલોસિસ કહીએ છીએ. એટલે કે એસિડોસિસ અને આલ્કલોસિસ એકબીજાની પરસ્પર વિરુદ્ધ બાબત છે. મિત્રો, એસિડોસિસ અને આલ્કલોસિસ માટે બન બે વિડીયોમાં આપણે એની અલગ અલગથી ચર્ચા કરીશું. આજના વિડીયોમાં એસિડોસિસ વિશે ચર્ચા કરીશું. મિત્રો, એસિડોસિસ અને એને સંલગ્ન બીજા જે મળતા ચિહ્નો જેમાં આવતા હોય એવી દાખલા તરીકે કીટોસિસ કે કીટોએસિડોસિસ કે મિલ્ક ફીવર વિથ એસિડોસિસ, આ બધી કન્ડિશનમાં પણ અમુક ચિહ્નો એને મળતા આવતા હોય છે. એટલે એસિડોસિસની ચર્ચા દરમિયાન આપણે કીટોસિસ, કીટોએસિડોસિસ કે મિલ્ક ફીવર વિથ એસિડોસિસ એની પણ ચિહ્નો વાઇઝ જોડે જોડે ચર્ચા કરતા રહીશું અને એનું કમ્પેરિઝન પણ કરતા રહીશું. મિત્રો, આજના વિડીયોમાં એસિડોસિસ વિશે જે ફિલ્ડના મારા જે અનુભવોના આધારે એના સિમ્ટમ્સ, ટ્રીટમેન્ટ કે મેનેજમેન્ટ પ્રોસિજરને લગતી જે ચર્ચા કરી છે, બની શકે કે બુક્સમાં જે હોય આવા ચિહ્નો કે ટ્રીટમેન્ટ એનાથી થોડી ઘણી પ્લસ માઇનસ જોવા મળશે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તો એસિડોસિસ થવાના આપણે કારણો જોઈએ કે જે ફૂડ મટીરિયલમાં વધારે પડતું કાર્બોહાઈડ્રેટ હોય, દાખલા તરીકે કે કાચું કે પાકું રાંધેલું અનાજ, ઘઉં, જુવાર, બાજરી, મકાઈ, જવ, આ પ્રકારનું અનાજ કોઈ પણ પશુ વધારે પડતા પ્રમાણમાં ખાય ત્યારે એસિડોસિસ થાય છે. બીજું કે એવું ફૂડ મટીરિયલ કે જેમાં કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ હોય અને સાઇટ્રિક એસિડનું પણ પ્રમાણ હોય. દાખલા તરીકે ખાટો ફળ દ્રાક્ષ છે, સફરજન છે, અથવા તો જે શાકભાજીવાળા એમની વધેલી જે શાકભાજી નાખી દેતા હોય, કાચા બટાકા છે, કે આવી બધી વસ્તુ જ્યારે કોઈ જાનવર વધારે પડતું પડતા પ્રમાણમાં ખાય ત્યારે Acidosis થાય છે. પછી લગ્ન પ્રસંગ કે કોઈ બીજા એવા સામાજિક પ્રસંગે જે વધેલી રસોઈ હોય એમાં ખાસ કરીને રોધેલા ભાત હોય કે શાકભાજી હોય કે મીઠાઈ હોય, આ બધી વસ્તુ કોઈ જાનવર વધારે પડતા પ્રમાણમાં ખાય અને એમાં એ જો આ પ્રકારનું વધેલો ખોરાક કોઈ જગ્યાએ ઢગલો કરેલો હોય અને એમાંથી ડિકમ્પોઝિશન થયા પછી એ જે ખોરાક ખાય તો એ કેસમાં વધારે પડતું Acidosis થતો હોય છે. નાના બચ્ચામાં જે બચ્ચો પોતાની માતાનું ધાવણ વધારે પડતું ધાવી જાય તો એ કેસમાં પણ Acidosis થતો હોય છે. આપણે નાના બાળકોમાં પણ જોઈએ છીએ, નાના બાળકોમાં પણ ગેસ અને એસિડિટીની સમસ્યા રહેતી હોય છે. ગેસની સમસ્યા અને એસિડિટીની સમસ્યાથી ઘણી વખત જે બાળક ઝાડો કરે એ ઝાડો એકદમ પાતળો પણ હોય અને વાસ મારતો ઝાડો હોય, એનું પણ એક કારણ આ એસિડિટી જ છે. અને એવા કેસમાં હ્યુમન પ્રેક્ટિસમાં તો ગ્રાઇપ વોટર આપવાની સલાહ આપવામાં આવે છે. અને છેલ્લે કે અમુક પ્રકારની દવાઓ લાંબા સમય માટે આપવામાં આવે અને હેવી ડોઝમાં આપવાની થાય અથવા તો દવાનો ઓવરડોઝ થાય એ કન્ડિશનમાં પણ પશુને Acidosis થતો હોય છે. એટલે મિત્રો, આજે વાત કરીએ એસિડોસિસના કારણોની. હવે ચિહ્નો વાઇઝ આપણે એની ચર્ચા કરીશું અને એસિડોસિસને કીટોસિસ, કીટો Acidosis કે મિલ્ક ફીવર વિથ એસિડોસિસમાં ચિહ્નોમાં શું ફરક હોય છે એનું ડિફરન્શિયલ ડાયગ્નોસિસ પણ પાછળથી આપણે જોઈ લઈશું. તો સૌથી પહેલો, જ્યારે કોઈ પણ પશુ આ પ્રકારનો ખોરાક ખાય, એમાં કાર્બોહાઈડ્રેટવાળો ખોરાક હોય તો એ ખોરાક રૂમેનમાં શરૂઆતમાં તો રૂમેનમાં ઇમ્પેક્ટેડ થતો હોય છે. નોર્મલ કેસમાં રૂમેનનું કન્ટેન્ટ નોર્મલ હોય અને મોટિલિટી નોર્મલ હોય, પણ આવો ખોરાક ખાધા પછી એનું રૂમિનલ કન્ટેન્ટ એકદમ ઇમ્પેક્ટેડ લાગશે. ઇમ્પેક્ટેડ એટલે કોઈ જગ્યાએ આપણને એડિમેટસ સ્વેલિંગ હોય ને આપણે હાથથી દબાવીએ એટલે જે આંગળીઓના ખાડા પડતા હોય છે, એ રીતે રૂમેનને પણ તમે જો તમારી મુઠ્ઠીથી દબાવો તો રૂમેનમાં પણ ખાડો એ પ્રકારનો ખાડો પડતો હોય, જેને આપણે ઇમ્પેક્શન કહીએ છીએ. એટલે શરૂઆતમાં આ પ્રકારનું ઇમ્પેક્શન જોવા મળે.
પછી જે ફૂડ મટીરિયલ અંદર ડિકમ્પોઝ થાય એમાંથી જે ફ્લુઇડ છૂટું પડે અને એ ફ્લુઇડ એસિડિક હોય, એટલે ધીમે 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 રૂમિનલ કન્ટેન્ટ વોટરી થતું જાય. એ જ રીતે ઇન્ટેસ્ટાઇનલ કન્ટેન્ટ પણ ધીમે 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 વોટરી થતું જતું હોય છે. જ્યારે જે ફ્લુઇડ છૂટું પડે એ ફ્લુઇડ એસિડિક હોય એટલે રૂમેન અને ઇન્ટેસ્ટાઇનમાં રિવર્સ ઓસ્મોસિસ પ્રક્રિયા થઈ અને જે બ્લડનું અંદરનું ફ્લુઇડ હોય, બોડીનું જે ફ્લુઇડ છે એ રૂમેન અને ઇન્ટેસ્ટાઇનમાં ઠલવાતું હોય છે, એટલે ધીમે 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 રૂમેન અને ઇન્ટેસ્ટાઇન પાણીથી ભરાતું જતું હોય છે. એ કેસમાં રૂમેન પછી ધીમે ધીમે ડિસ્ટેન્ડેડ થતું જાય, મોટું થતું જોવા મળે. હવે એક બીજી કન્ડિશનમાં કે જ્યારે એ કાર્બોહાઈડ્રેટ ટાઈપનો ફૂડ હોય એમાંથી ગ્લુકોઝ છૂટો પડતો હોય છે અને એ ગ્લુકોઝ બ્લડમાં એબ્સોર્બ થતો હોય છે, પરંતુ એના બદલે એ ગ્લુકોઝનું કીટોન બોડીમાં કન્વર્ઝન થઈ જાય અને એ કીટોન બોડી રૂમેનમાં ભેગી થાય કે ઇન્ટેસ્ટાઇનમાં જાય, ત્યારે રૂમિનલ કન્ટેન્ટ હાફ વોટરી એટલે કે સેમી સોલિડ ટાઈપનું જોવા મળે અને ઇન્ટેસ્ટાઇનલ કન્ટેન્ટ પણ સેમી સોલિડ ટાઈપનું જોવા મળતું હોય છે અને એ કીટોન બોડી જે બ્લડમાં જાય એટલે બ્લડમાં પણ એની અસર જોવા મળતી હોય છે. એટલે એકવાર રૂમેનની અંદર એસિડોસિસ થાય કે કીટો એસિડોસિસ કે કીટોસિસ થાય ત્યારે રૂમેન એકદમ આખું ડિસ્ટેન્ડેડ થઈ જાય, રૂમેન આખું ફૂલી જાય. શરૂઆતમાં રૂમિનલ મોટિલિટી નોર્મલ હોય, પરંતુ જે વખતે ફ્લુઇડ ભરાતું જાય, એસિડિક કન્ડિશન વધતી જાય એટલે માઇક્રોફ્લોરા વધારે પડતા એક્ટિવ થતા જાય, એટલે રૂમિનલ માઇક્રોફ્લોરા વધારે એક્ટિવ થાય એટલે રૂમેનમાં ટિમ્પની થતી હોય છે, એટલે કે ગેસ ભરાતો હોય છે અને પાછળથી એ ગેસ એ રૂમિનલ માઇક્રોફ્લો માઇક્રોફ્લોરા ડીએક્ટિવ થઈ જાય અથવા તો મરી જાય એટલે ટિમ્પની ગાયબ થઈ જતી હોય છે, એટલે કે ટિમ્પની મટતી જતી હોય છે. આવા તબક્કે તમે જે રૂમિનલ ફ્લુઇડનો પીએચ ચેક કરો તો એ પીએચ સિક્સ ફાઇવ કે ફોર જેવો હોય છે. હવે એકવાર રૂમેનમાં પાણી ભરાવા માંડે એટલે રૂમેન ડિસ્ટેન્ડેડ થાય, એના લીધે જે બોડીની અંદરનું જે ફ્લુઇડ રૂમેનની અંદર પાછું આવે એટલે બોડીમાં ડિહાઇડ્રેશનની કન્ડિશન જોવા મળે, સલાઇવેશન ચાલુ થઈ જાય અને ઘણા કેસોમાં તો વોમિશન પણ જોવા મળતું હોય છે. હવે જે આ ફ્લુઇડ રૂમેનની અંદર જે એક્યુમ્યુલેટ થાય એ એસિડિક હોય એટલે એના લીધે પછી ધીમે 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 બોડી ટેમ્પરેચર પણ વધતું હોય છે. એટલે ટેમ્પરેચરમાં એકલું એસિડોસિસ હોય તો શરૂઆતમાં નોર્મલ કન્ડિશનમાં બોડી ટેમ્પરેચર એકસો એક કે એકસો બે હોય, પરંતુ એસિડોસિસ ડેવલપ થાય પછી એકસો ત્રણ કે ચાર જેટલું ટેમ્પરેચર થાય. કીટોસિસના કેસમાં એટલું બધું ટેમ્પરેચર નહીં વધે, પરંતુ કીટો એસિડોસિસ છે તો ટેમ્પરેચર એકસો ચારથી એકસો સાત સુધી જોવા મળતું હોય છે. હવે ફિસિસ એકલો એસિડોસિસ હોય, રૂમેન અને ઇન્ટેસ્ટાઇનની અંદર જ્યારે પાણી ભરાય ત્યારે એકદમ વોટરી ડાયરિયા થઈ જતા હોય છે. પરંતુ જો કિટોસિસ હોય તો એ ફિસિસ છે જે જોવા મળશે એ તમને એકદમ લૂઝ જોવા મળશે, પેસ્ટી એટલે કે રબડી જેવો પોટલો હશે અને એમાંથી કિટોસિસની સ્મેલ આવતી હોય છે. જ્યારે કીટો એસિડોસિસમાં કિટોસિસની કન્ડિશન પણ હોય અને એસિડોસિસની પણ કન્ડિશન હોય, એ કેસમાં પણ સિવિયર ડાયરિયા ટાઈપ પણ લૂઝ ફિસિસ હોય અને એમાં પણ કિટોસિસની સ્મેલ આવતી હોય. ફિસિસ પણ એકદમ પેસ્ટી, ચિકાસવાળો, રબડી જેવો જાડો આપણને જોવા મળતો હોય છે. પછી જે કેસમાં કિટોસિસ થાય કે કીટોએસિડોસિસ થાય એ કેસમાં કન્જેક્ટિવલ મ્યુકસ મેમ્બ્રેન એનું કન્જેશન જોવા મળે છે અને એ કન્જેશન એકદમ બ્રાઇટ રેડ એટલે કે આંખો એકદમ લાલચોળ ટાઈપની જોવા મળતી હોય છે. અને જ્યારે એ કીટોન બોડી બ્લડની અંદર એબ્સોર્બ થતી હોય છે એટલે બ્લડને જે ખરેખર ન્યુરોન્સને જે ખોરાક જોઈએ છે, ગ્લુકોઝ જોઈએ છે, પણ ગ્લુકોઝ મળતો નથી હોતો, એટલે ગ્લુકોઝ ડેફિશિયન્સી થવાના લીધે ન્યુરોન્સ ડેમેજ થાય છે અને નર્વાઇન સિમ્ટમ્સ જોવા મળે છે. એટલે કિટોસિસ ટાઈપનો એકલો કેસ હોય તો એ કેસમાં જાનવર ચાલતું હોય તો પાછળના બે પગેથી લથડાતું ચાલતું જોવા મળે, જેને આપણે સ્ટેગરિંગ ગેટ કહીએ છીએ. જ્યારે કીટો એસિડોસિસના કેસમાં સિવિયર કન્ડિશન થાય તો પેરાલિસિસ થઈ જતું હોય છે અને જાનવર બેસી જતું હોય છે. એટલે મિત્રો, આ જે વાત કરીએ આપણે એસિડોસિસના સિમ્ટમ્સની, મિત્રો જે ડિફરન્શિયલ ડાયગ્નોસિસ માટે આપણે આ ચાર કન્ડિશન ધ્યાનમાં રાખીએ કે એસિડોસિસ, કિટોસિસ, કીટોએસિડોસિસ અને મિલ્ક ફીવર વિથ એસિડોસિસ. તો આ બધામાં સૌથી મહત્ત્વની વસ્તુ છે કે એની ફીડિંગ હિસ્ટ્રી અને કામિંગ હિસ્ટ્રી. એસિડોસિસ તો બારે મહિના ગમે તે ટાઈમે થઈ શકશે, પરંતુ કિટોસિસ જાનવર વિયાયા પછી મોટે ભાગે એકથી ત્રણ મહિનાના ગાળામાં આ કન્ડિશનમાં થતું હોય છે અને વધારામાં કે હેવી ગ્રેઇન વાળો જે ફૂડ ખવડાવવામાં આવે ત્યારે કિટોસિસ થતો હોય છે. એ જ રીતે કીટોએસિડોસિસમાં જાનવર વિયાયા પછી તરત મોટે ભાગે બાર કે ચોવીસ કલાકના ગાળામાં, અને એ પણ જ્યારે જાનવરને વધારે પડતું અનાજ ખવડાવ્યું હોય તો એ કન્ડિશનમાં કીટોએસિડોસિસ થતો હોય છે. એટલે કિટોસિસ એકથી ત્રણ મહિનાના પીરિયડમાં વધારે થાય, જ્યારે કીટોએસિડોસિસ મોટે ભાગે વિયાયા પછી તરત થાય. હવે મિલ્ક ફીવર વિથ એસિડોસિસ, તો મિલ્ક ફીવર મોટે ભાગે વિયાયા પછી અડતાલીસ કલાક પછી થતું હોય છે, પરંતુ જે કેસમાં વિયાતી વખતે કે વિયાયા પછી પશુને વધારે પડતું અનાજ ખવડાવ્યું હોય એ એની અસર થોડી લેટ થઈ હોય તો એક એક બાજુ મિલ્ક ફીવર ડેવલપ થયો હોય, બીજી બાજુ કીટોસિસ હોય, પણ એ કેસમાં મિલ્ક ફીવર વધારે પડતું ડોમિનન્ટ હોય એટલે આપણને કીટોસિસ દેખાતો નથી, એ એસિડોસિસ દેખાતો નથી. તો એક એ કન્ડિશનની વાત કરી. બીજું કે ટેમ્પરેચર, એસિડોસિસના કેસમાં શરૂઆતમાં ટેમ્પરેચર નોર્મલ હોય, પણ જેમ જેમ એસિડિક કન્ડિશન વધતી જાય એમ એમ એનું ટેમ્પરેચર એકસો એકથી વધીને એકસો બે, ત્રણ કે ચાર સુધી થતું હોય છે. કીટોસિસના કેસમાં ટેમ્પરેચર બહુ હોતું નથી, બહુ બહુમાં એકસો એક કે એકસો બે હોય છે, પરંતુ કીટો એસિડોસિસ એ કેસમાં તો સિવિયર કન્ડિશનમાં ટેમ્પરેચર એકસો ચારથી માંડીને એકસો સાત સુધી પહોંચી જતું હોય છે. નોર્મલ મિલ્ક ફીવરમાં એનું ટેમ્પરેચર આપણે જોઈએ તો નવ્વાણું કે સો હોય, પરંતુ no milk fever with acidosis હોય તો એ કેસમાં એનું ટેમ્પરેચર એકસો એક કે એકસો બે સુધી પણ પહોંચી જતું હોય છે. હવે રૂમિનલ કન્ટેન્ટની વાત કરીએ કે પ્લેન એસિડોસિસ હોય એ કેસમાં રૂમિનલ કન્ટેન્ટ વોટરી હોય, જ્યારે કીટોસિસ કે કીટો એસિડોસિસના કેસમાં રૂમિનલ કન્ટેન્ટ સેમી સોલિડ કે સેમી વોટરી ટાઈપનું જોવા મળે. મિલ્ક ફીવરમાં રૂમિનલ કન્ટેન્ટ એકદમ હાર્ડ હોય, બાકી મિલ્ક ફીવર વિથ એસિડોસિસ હોય એ કેસમાં પણ રૂમિનલ કન્ટેન્ટ સ્લાઇટ વોટરી જોવા મળતું હોય છે. જે રીતે રૂમિનલ કન્ટેન્ટની વાત કરીએ એ રીતે ફિસિસની વાત કરીએ કે પ્લેન એસિડોસિસમાં ફિસિસ એકદમ વોટરી હોય, પાણી જેવા ઝાડા કરે, જ્યારે કીટોસિસ અને કીટો એસિડોસિસના કેસમાં જે ફિસિસ હોય એ સેમી વોટરી ટાઈપનો, એટલે કે પાતળો અને ચિકાસવાળો, કે જેમાંથી કીટોન બોડીની સ્મેલ પણ આવતી હોય એવો ઝાડો થતો હોય. મિલ્ક ફીવર અને મિલ્ક ફીવર વિથ એસિડોસિસના કન્ડિશનમાં નોર્મલી આપણને શરૂઆતમાં ફિસિસ જોવા મળે નહીં, પરંતુ એકવાર આપણે એને કેલ્શિયમ આપીએ, એ કેલ્શિયમ આપ્યા પછી જ પશુ પોદળો કરશે અને એ કેસમાં મિલ્ક ફીવરના કેસમાં ફિસિસ એકદમ હાર્ડ હશે, જ્યારે મિલ્ક ફીવર વિથ એસિડોસિસના કેસમાં શરૂઆતનો ફિસિસ હાર્ડ હશે, પછી પાછળનો ફિસિસ વોટરી અથવા તો સેમી વોટરી ટાઈપનો ફિસિસ જોવા મળશે. એની પશુની હલનચલનની કે મુવમેન્ટની જે આપણે વાત કરીએ તો એસિડોસિસના કેસમાં કોઈ નર્વાઇન સિમ્ટમ્સ શરૂઆતમાં જોવા મળતા હોતા નથી, એટલે એ કેસમાં પશુ ચાલે તો પણ નોર્મલી ચાલતું હોય છે, ઊઠ બેસ પણ નોર્મલી કરતું હોય છે, પરંતુ કીટો એસિડોસિસના કેસમાં નર્વાઇન સિમ્ટમ જોવા મળતા હોય છે. એટલે પ્લેન કીટોસિસ હોય એ કેસમાં તો પશુ પાછળના પગે લથડાતું ચાલતું જોવા મળે અને કીટો એસિડોસિસ હોય એ કેસમાં તો સિવિયર સિમ્ટમ્સ આવતા હોય છે અને પશુ પેરાલિસિસ થઈને બેસી જતું હોય છે. મિલ્ક ફીવર કે મિલ્ક ફીવર વિથ એસિડોસિસમાં એવો કોઈ નર્વાઇન સિમ્ટમ્સ આવતા નથી, પરંતુ જે એની બેસવાની કે ઉઠવાની જે નોર્મલ સ્ટાઇલ છે એસિડોસિસમાં બિલકુલ નોર્મલ હોય, પરંતુ જો સિવિયર એસિડોસિસ થાય તો એને પશુને પેટમાં બળતરા થતી હોય છે, એટલે એ બળતરાના લીધે પશુ રેસ્ટલેસ હોય, એટલે વારે ઘડીએ બેસતું હોય કે ઊભું થતું હોય, પણ એ નોર્મલ કન્ડિશન હોય. કીટોસિસ કે કીટો એસિડોસિસમાં કમ્પેરેટિવલી એસી એટલા એસિડોસિસની માફક બળતરા થતી હોતી નથી, પરંતુ કીટો એસિડોસિસમાં જે પશુ બેસી જાય એ નોર્મલ બેઠું હોય એ રીતે જ બેસે, એની ગરદન સીધી રાખીને બેસે. મિલ્ક ફીવર અને મિલ્ક ફીવર વિથ એસિડોસિસમાં પશુ બેસશે એ વખતે એની ગરદન વાળીને બેસતું હોય છે, એટલે આ પ્રકારનો એક ચેન્જ આપણને ડિફરન્સ જોવા મળતો હોય છે. હવે આપણે એની કન્જેશનની વાત કરીએ તો એસિડોસિસ કે કીટો એસિડોસિસના કેસમાં એની કન્જેક્ટાઇવલ મ્યુકસ મેમ્બ્રેનનું કન્જેશન જોઈએ તો એ કન્જેશન બ્રાઇટ રેડ ટાઈપનું કન્જેશન આપણને જોવા મળતું હોય છે. બાકી નોર્મલી મિલ્ક ફીવરના કેસમાં કન્જેશન આપણને જોવા મળતું હોતું નથી. કોઈ વાર મિલ્ક ફીવર વિથ એસિડોસિસ હોય એ કેસમાં સ્લાઇટ નર્વ કન્જેક્ટાઇવલ મ્યુકસ મેમ્બ્રેનનું કન્જેશન જોવા મળે, પણ જે એસિડોસિસની કન્ડિશન હોય કે કીટોસિસની કન્ડિશન હોય એ કન્જેશન હંમેશા બ્રાઇટ રેડ ટાઈપનું કન્જેશન જોવા મળતું હોય છે. તો મિત્રો, આજે આ વાત કરીએ આપણે એસિડોસિસ, કીટોસિસ, કીટો એસિડોસિસ અને મિલ્ક ફીવર વિથ એસિડોસિસના ડિફરન્સી જે સિમ્ટમ્સ વાઇઝ એનું ડિફરન્શિયલ ડાયગ્નોસિસની. હવે એકવાર બધા ચિહ્નોના આધારે આપણે એનું ડિફરન્શિયલ ડાયગ્નોસિસ કરી લીધું અને પ્રોપર ડાયગ્નોસિસ પર આવી ગયા કે પશુને એસિડોસિસ જ છે કે કીટોસિસ છે કે કીટો એસિડોસિસ છે, તો એ એની આપણે સારવાર કરવાની થાય. મોટે ભાગે એસિડોસિસ, કીટોસિસ કે કીટો એસિડોસિસની સારવાર લગભગ સરખા જેવી છે. એક બે વસ્તુને બાદ કરતો તમામ પ્રકારની દવા મેડિસિન લગભગ કોમન હોય છે, એટલે આપણે સાથે સાથે બધાની જોડે જોડે ચર્ચા કરતા રહીશું. તો મિત્રો, પહેલી વસ્તુ કે જે કેસમાં એસિડોસિસ થાય તો બ્લડ એસિડોસિસ લેવલ નોર્મલ કરવા માટે અને જે ડાયરિયા થયો હોય એના લીધે જે ઇલેક્ટ્રોલાઇટ લોસ થતો હોય એ ન્યુટ્રલ કરવા માટે બેસ્ટ સોલ્યુશન છે રિન્ટોજ, કે જરૂરિયાત મુજબ બેથી ચાર બોટલ. એ ના હોય તો આપણે ડેક્સ્ટ્રોઝ પણ આપી શકીએ, જરૂરિયાત મુજબ બે ચાર કે પાંચ બોટલ. એની સાથે એન્ટીહિસ્ટામિનિક તરીકે એવિલ દસ એમએલ, નર્વાઇન ટોનિક તરીકે ન્યુરોક્સિન ટ્વેલ્વ અથવા તો ટ્રાઇબીવેટ દસથી પંદર એમએલ અને ખાસ જે ગ્લુકોનિયોજિનેસિસ પ્રોસેસ ડિસ્ટર્બ થઈ હોય એ પ્રોસેસ નોર્મલ કરવા માટે સ્ટીરોઇડ ફરજિયાત આપવું પડે છે. એટલે એ કેસમાં જરૂરિયાત મુજબ પ્રેડનિઝોલોન પાંચથી દસ એમએલ અથવા તો ડેક્ઝોના બેથી પાંચ એમએલ, લેસ સિવિયર કન્ડિશનમાં આઇસોફ્લુડ ઇન્જેક્શન પાંચથી દસ એમએલ આપણે આપી શકીએ. બ્લડ એસિડોસિસ ન્યુટ્રલ કરવા માટે સોડિયમ બાયકાર્બોનેટ ઇન્જેક્શન જે દસ કે દસ અને પચીસ એમએલના એમ્પ્યુલ આવે છે, એ ડિપેન્ડિંગ અપોન સિવિયરિટી પચીસથી માંડીને સો એમએલ આપી શકીએ. જો એ ના હોય તો હ્યુમન પ્રિપરેશન રેનિટિડિન ઇન્જેક્શન કે પેન્ટોપ્રેઝોલ ઇન્જેક્શન આવે છે, એ પણ આપણે આ કેસમાં દસથી પંદર એમએલ આપી શકીએ. કિટોસિસ, કીટોએસિડોસિસ કે એસિડોસિસના બધા જ કેસમાં આ પ્રકારે કોમનલી મેડિસિન આપવાની થાય. પરંતુ જે કેસમાં કીટો એસિડોસિસ હોય અને પશુ બેસી ગયું હોય એ કેસમાં સપોર્ટિવ તરીકે વધારામાં માઇફેક્સ બસોથી અઢીસો એમએલ આપવાનું થાય. એસિડોસિસ કે કીટોએસિસ, એકલા કીટોસિસના કેસમાં માઇફેક્સ આપવાની જરૂરિયાત હોતી નથી. હવે જે કેસમાં એનિમલને ટેમ્પરેચર વધારે પડતું આવે અને એનિમલ રેસ્ટલેસ થઈ જાય, પેઇન પણ બતાવતું હોય, એ કેસમાં એન્ટીપાયરેટિક અને એનાલ્જેસિક તરીકે ઇન્જેક્શન વેટાલ્જિન કે ઇન્જેક્શન ફિનાડાઇન કે ઇન્જેક્શન મેલોક્સિકેર પેરા પંદર વીસ કે પચીસ એમએલ ડિપેન્ડિંગ અપોન સિવિયરિટી આપણે આપી શકીએ. સેકન્ડરી બેક્ટેરિયલ ઇન્ફેક્શન ચેક કરવા માટે ઓક્સીટેટ્રાસાયક્લિન પચાસથી સો એમએલ અથવા સિપ્રોફ્લોક્સાસિન પંદરથી વીસ એમએલ આપી શકીએ. આ બધી મેડિસિન જે આપ્યા પછી રૂમિનલ માઇક્રોફ્લોરા જે ડિસ્ટર્બ થયા હોય એ રૂમિનલ માઇક્રોફ્લોરાને આપણે નોર્મલ કન્ડિશનમાં લાવવા માટે બોલસ રૂમેન્ટાસ કે રુચિમેક્સ પાવડર અથવા તો રુચિ બુસ્ટ બોલસ પણ આપી શકીએ. મિત્રો, આની સાથે એક બીજી અગત્યની વાત કે જે કેસમાં સિવિયર ડાયરિયા હોય એ કેસમાં ઇલેક્ટ્રોલાઇટ લોસ પુષ્કળ થતો હોય અને ડિહાઇડ્રેશન પણ ઝડપી થાય, એ કેસમાં પશુ એકદમ ઝડપથી મરી જતું હોય છે. એટલે એક મારા અનુભવ પ્રમાણે આવા કેસોમાં પર્ટિક્યુલરલી એટ્રોપિન સલ્ફેટ હું વાપરતો અને એવા કેસોમાં મને પણ સારું રિઝલ્ટ મળ્યું, જ્યારે બીજા મિત્રો એટ્રોપિન સલ્ફેટ વાપરવાની સલાહ આપતા નથી. પરંતુ એ એક આ મારી મારું પર્સનલ મંતવ્ય છે કે આવા કેસમાં એટ્રોપિન સલ્ફેટ વાપરી શકાય. મિત્રો, જે આ વાત કરીએ પેરેન્ટ્રલ અને ઇન્ટ્રારુમિનલ થેરાપીની, ખાસ અગત્યની વાત કે એસિડોસિસના કેસમાં ક્યારેય કેલ્શિયમ બોરોગ્લુકોનેટ નહીં આપવાનું. કેલ્શિયમ બોરોગ્લુકોનેટ હંમેશા કોન્ટ્રા ઇન્ડિકેટેડ હોય છે. સાથે સાથે નોર્મલ સલાઇન પણ નહીં આપવાનું. એ આપશો તો પણ જે ડાયરિયા છે ઘટવાના બદલે ડાયરિયા વધતા હોય છે. એટલે આ બે વસ્તુ ખાસ તો કીટો એસિડોસિસના કેસમાં જે પશુ બેસી ગયું હોય એ કેસમાં તો ભૂલથી પણ નહીં આપવાનું. એકલા એસિડોસિસ કે કીટોસિસના કેસમાં પણ જ્યાં સુધી રિન્ટોજ કે ડેક્સ્ટ્રોજ હોય ત્યાં સુધી રિન્ટોજ કે ડેક્સ્ટ્રોજ જ આપવાનો. મિત્રો, સિવિયર એસિડોસિસના કેસ પેરેન્ટલ થેરાપીની જે વાત કરીએ એ પ્રમાણે રૂમિનલ એસિડોસિસ પણ ન્યુટ્રલાઇઝ કરવાની જરૂરિયાત પડતી હોય છે. એટલે એ કેસમાં ડાયજીન સિરપ હ્યુમન પ્રિપરેશન આવે છે કે વન સેવન્ટી એમએલની બોટલ આવે છે, એ જરૂરિયાત પ્રમાણે બેથી પાંચ બોટલ ઓરલી અથવા તો ઇન્ટ્રારુમિનલી આપી શકીએ. એ ના હોય તો સોડિયમ બાયકાર્બોનેટનો પાવડર બસોથી અઢીસો ગ્રામ ઓરલી અથવા તો ઇન્ટ્રારુમિનલી આપી શકીએ. અને આ બે પૈકીની એક આઇટમ ડિપેન્ડિંગ અપોન સિવિયારિટી દર ચાર કલાક કે છ કલાક કે આઠ કલાક કે બાર કલાકે ફરજિયાત રિપીટ કરતા રહેવાનું. જેટલું રૂમિનલ એસિડોસિસનું લેવલ આપણે ઝડપથી કંટ્રોલમાં કરી શકીએ એટલી રિકવરી ફાસ્ટ આવશે. બાકી જો આ વસ્તુ આપણે નહીં આપીએ તો રૂમિનલ એસિડોસિસ કંટ્રોલમાં આવશે નહીં અને પશુ મરી શકશે. એટલે આ ટ્રીટમેન્ટ ખાસ ફરજિયાત આપવાની. બીજી જે ટ્રીટમેન્ટની અગાઉ જે વાત કરીએ એ પ્રમાણે એ ડિપેન્ડિંગ અપોન સિવિયારિટી સવાર સાંજ બે વાર, કોઈ વધારે સિવિયર કન્ડિશનમાં દિવસમાં ત્રણ વાર પણ આપણે આપી શકીએ. નોર્મલ કન્ડિશનમાં ચોવીસ કલાકે એક વખત તો ફરજિયાતપણે રિપીટ કરવાની, જ્યાં સુધી એસિડોસિસ કન્ડિશન નોર્મલ થાય ત્યાં સુધી આ ટ્રીટમેન્ટ આપણે ચાલુ રાખવાની. હવે મિત્રો, જે આપણે વાત કરીએ એસિડોસિસ ઇન લાર્જ એનિમલની, કેટલ એન્ડ બફેલોની, પરંતુ નાના પાડામાં જ્યારે આ રીતે એસિડોસિસ થતું હોય છે તો એનું ડાયગ્નોસિસ તો બહુ સરળ છે કે નાના પાડામાં જ્યારે સિવિયર એસિડોસિસ થાય એ વખતે વોટરી ડાયરિયા પણ થતા હોય અને એ પાડાને એનું રૂમેન નીચેથી પકડીને આપણે ઊંચું કરીએ તો રૂમેન આખું ફ્લુઇડથી ભરેલું આપણને ક્લિયર કટ દેખાય. તો એ કેસમાં ડાયજીન સિરપ અડધી બોટલ ઇન્ટ્રારુમિનલી આપો, Sodium bicarbonate injection depending upon severity પાંચ, દસ, પંદર કે વીસ એમએલ સ્લોલી આઈવી આપો.
ઇન્જેક્શન એવિલ બે એમએલ, ઇન્જેક્શન ન્યુરોક્સિન ટ્વેલ્વ અથવા તો ટ્રાઇબીવેટ ત્રણ એમએલ અને ઇન્જેક્શન પ્રેડનિઝોલોન એકાદ એમએલ, આ ત્રણેય ઇન્જેક્શન ઇન્ટ્રામસ્ક્યુલરલી આપો. જરૂર હોય તો એ કેસમાં ડાયજીન બે ત્રણ દિવસ સુધી ઇન્ટ્રારુમિનલી રિપીટ કરી રાખો તો એ કેસમાં આપણને પરફેક્ટ રિઝલ્ટ મળશે. તો મિત્રો, આજના એસિડોસિસના વિડીયોમાં એસિડોસિસના સિમ્ટમ્સ, ટ્રીટમેન્ટ અને મેનેજમેન્ટ તથા એસિડોસિસ, કિટોસિસ, કિટોએસિડોસિસ અને મિલ્ક ફીવર વિથ એસિડોસિસના કેસોમાં જે જોવા મળતા સિમ્ટમ્સનું એસિડોસિસ સાથે ડિફરન્શિયલ ડાયગ્નોસિસ કઈ રીતે કરવું, આ તમામ પ્રકારની બાબતો મારા ફિલ્ડના અનુભવના આધારે મેં આ વિડીયોમાં આવરી લેવાની પૂરેપૂરી કોશિશ કરી છે. આશા રાખું કે આ વિડીયો તમામ પ્રેક્ટિસના મિત્રોને ગમશે અને એટલો જ ઉપયોગી સાબિત થશે. વિડીયો મિત્રો, વિડીયો સારો લાગે તો બીજા મિત્રો સાથે ચોક્કસથી શેર કરજો. આજના મારા આ વિડીયોનું અહીંયા સમાપન કરું છું. આભાર મિત્રો, બીજા વિડીયોમાં ફરીથી મળીશું. જય ભારત, જય પશુપાલન.